નહીં, બંધ થયો એટલે આની કોઈ કિંમત નહીં. એટલે પાંચ તત્વો છે એ તત્વોમાં ભળી જાય. તત્વો જો અમર રહેતા હોય, પાંચ તત્વો જો મરતા નથી, એ આપણને વળીને મળતા હોય તો આત્મા તો અજર અમર છે. એ વર્તો મરતો નથી, આવતો નથી, જાતો નથી, એવો એને અવિનાશી કહેવામાં આવે. તો એ બહાર ભીતર સબગટ વસે એમ તેમાં કહેવામાં આવ્યો છે. પણ એને ઓળખાવે ગુરુ મહારાજ. જ્યારે ગુરુ મહારાજે ઓળખાવી દે ને ત્યારે આ ખબર પડે. તો એટલે કીધું છે, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યો દીનાનાથ. આ મળી ગયા કહેવાય. મળે છે, એના દર્શન થાય છે, એને પરખી લે છે. એટલે કીધું સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર, અનહદનાદ વાગ્યા સર્યા જીવના કાજ. કાજ સર્યાને આરંભ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે બાબુ કુંભારામ બોલ્યા હોય સાચા ગુરુનો સંગ. કે આવા જો સાચો ગુરુ મળી જાય તો પિંડ અને બ્રહ્માંડની બેની ખોજ કરીને એનાથી પાર પરાપાર જે પરમાત્મા બેઠો છે, બેઠો છે એ કીધું છે ને, એ ક્યાં બારો કીધું છે? એ એ સંતો જ બોલ્યા, હું ક્યાં બોલ્યો છું? ગગન મંડળના ગોખમાં નરસુતા નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કવિ રણુકાર. આ એક અંદર ગગન મંડળમાં કીધું છે. ગગન મંડળનો ગોખે અંદર છે, આ ગોત્યો અંદર છે, મળ્યો અંદર છે, તો એ છતાં બહાર ભીતર બોલે છે અને છે બહાર ભીતર સર્વવ્યાપી છે ને પરમાત્મા સર્વવ્યાપી છે. એટલે તો કીધું ને કે એક તરવારથી એના બે ભાગ ના થાય, કપાય નહીં, બે ભાગ નથી થતો ને એટલે બધા છે એમ, એવો વ્યાપક છે. પૃથ્વીથી પોળો નામ કીધું ને, આકાશથી ઊંચો, પવનથી ઝીણો, આદમ હે પરંપરા. જો તો કેવો કીધું, આપથી ઊંચો, પૃથ્વીથી ઝીણો, આદમ હે પરંપરા, વધે ઘટે નહીં રે બરાબર, કાયમ હે ખીલતારા. જેમ સેમ એવો છે આત્મા, સર્વવ્યાપક છે, બધાના ઘટમાં બેઠી બોલી રહ્યો છે. ઘટોઘટ આપણે પરખવો જોઈએ. એના માટે પહેલું આપણે અંદર ધ્યાન કરવાનું. આ દેહ આપણને મળ્યો છે, ભજન કરવા માટે મળ્યો છે. દેહ એમને મળતો નથી. આ દેહની પણ કિંમત છે. આ દેહની કિંમત સમજી લેવાની. એનાથી મોટી કિંમત ગુરુની છે અને ગુરુના શબ્દની છે. ત્રણ લોકનું મૂલ્ય કીધું છે. આ જો સમજાઈ જાય ને તો બેડો પાર થઈ જાય. આપણને ત્રણ લોકની વાત કરે ને તો આપણને સમજાતું નથી. ત્રણ લોકની વાત કરે ને તો માણસને સમજાતું નથી. તમે વિચાર તો કરો, એક નાનું ગામ હોય, નાનું ગામ, એટલો એ ગામનો એક ધણી હોય તો એને કેટલી બધી સત્તા પાવર હોય છે, કેટલી પાવર હોય છે. તો એથી મોટો તો ગામથી મોટો તાલુકો હોય, તાલુકાનો ધણી હોય તો એને કેટલો બધો પાવર હોય. એનાથી મોટો જો જિલ્લો થાય, એનાથી મોટો રાજ્ય થાય, એના મોટો આખો દેહ થાય, વડોપ્રધાન આખું એના એના હાથમાં રાષ્ટ્રપતિને એવા હોય, તો એક જ ખંડ, કેટલા નવ ખંડ નહીં, નવ ખંડ બધી ધરતી ભેરી કરો ને તો એક મૃત્યુલોક થાય. હવે આખા મૃત્યુલોકની ગણતરી કરી, પાતાળ લોકની ગણતરી કરી, ઉપર સ્વર્ગલોકની ગણતરી, તો ત્રણથી આ શબ્દનું મૂલ્ય મોટું. તો આપણને શું મળ્યું છે? શબ્દ મળ્યો છે. આ શબ્દથી મોટું કાંઈ નથી. આ શબ્દથી જ બધું જગત હાલી રહ્યું છે. શબ્દથી જ આ બધું ધરતી અને આકાશને રચના, સૂરજ ચંદ્ર બધા શબ્દથી રચાણા છે. આ વચનથી બધાય, વચન ને શબ્દ એક થાય. આ વચનથી બધા થાપ ને ઉથાપ, આ વચનથી બધું થઈ રહ્યું છે. તો આ વચન આપણને મળેલું છે, આ વચન આપણે વરેલા છે, આવું આપણને મળ્યું છે. ત્રણ લોકનો નાથ આપણને આપણા ભેગો રમી રહ્યો છે. એને ઓળખવો હોય તો આ ભજન જ કામ કરશે, આ સત્સંગ જ કામ કરશે. એના માટે નિત્ય થોડો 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 સત્સંગ કરવો જોઈએ, થોડો થોડો સત્સંગ સાંભળવો જોઈએ. તે આધ્યાત્મિક વાણીનો જ સાંભળવો જોઈએ, બધું નહીં.
પોપટીય જ્ઞાનમાં કાંઈ વરે આપણો નહીં. નુરગુણ ને સુરગુણ, સુરગુણ આપણને પાયામાં જરૂર પડે, પછી તો આપણે નિર્ગુણમાં જવું જોઈએ, આપણો નિજનો અભ્યાસ કરવો જોઈએ. એવી જ વાણી, એવું શાસ્ત્ર, એવું ધ્યાન, એના ઉપર વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ. આવો જો આપણો દ્રઢ વિશ્વાસ થઈ જાય તો આપણને બ્રહ્માકાર આપણે થઈ જાય, અહમ બ્રહ્માસ્મિ બની જાય. તત્વો એટલે આપણે તત્વોને ઓળખી લઈએ, તત્વમસી થઈ જાય. આ બધું થવા માટે ચારો વેદ તમારી અંદર પ્રવેશ કરી જાય. ચારો વેદ તમે પોતે ખુદ ચાર વેદમાં બોલે તમે છો. સંત બોલે ને આપણ સંતો સંતો બોલે ને ચાર વેદ બની જાય. આ વેદ વાક્ય છે, એ સંતનું વાક્ય છે. એટલે આ બધું જ વેદોમાં લખેલ છે, ગીતામાં લખેલ છે. આપણે ના નથી પાડતા, પણ લખેલ માણસનું છે, ઓટોમેટિક લખાણું નથી કાંઈ. ગીતા કૃષ્ણે લખી હોય તો કૃષ્ણે અવતાર ધારણ કરીને લખેલી છે. બધું માણસનું લખેલું હોય, ઉપરથી કાંઈ આવતું નથી. અને ગુરુના ભેદથી જ બધું મળે છે. ગુરુના ભેદથી ગગન ચડિયા દેખ્યા ખેલા પારા, જગમગ જગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલખ તારા, સાધુભાઈ ફેરો હરીની માળા. આવો હરિ આપણી અંદર બેઠો છે પરમાત્મા. એ હરિની માળા ફેરવાથી આપણાના ગગને હુજે, બધું જ હુજે. અને આ ભેદની ખબર પડે. આ ભેદ મળ્યો છે ને, આ ભેદની કિંમત છે. આના ભેદને આપણે ન સમજી તો કીધું ને, ભેદ વિનાના નર કરે ભક્તિ, ભાવ વિનાના ભાવ વિનાના નર કરે ભક્તિ, ભેદ વિના એને કેમ કેમ ભાવે. કરણીના કરણીના કુડા કબૂદીના પૂરા અમૃત મેલીને વિખ ચાવે, ઘડિયલ મનવા રામ સમરી લે, પલે પલ તારો જોગ જાય. આ પલ પલ એક જયરી છે. આ જુગ આવા તો કેટલા આપણે કાઢી નાખ્યા. આમ નામ અસંખ્ય જુગ આપણે જાવતા રહ્યા, અસંખ્ય અવતારો લીધા, કેટલાય મા બાપ કર્યા, કેટલા જન્મ લીધા, પણ આપણી મુક્તિ નથી. મુક્તિ અહીં આપણે ગુરુનો દ્વારે મળી છે. એટલે ગુરુથી મહાન દુનિયામાં કોઈ હોતું નથી. પોતપોતાના જે ગુરુ હોય તે એના ભગવાન હોય છે. અને ગુરુને તો મનુષ્યના રૂપમાં જાણવા જ નહીં, ભગવાનના રૂપમાં જાણે ને એ શિષ્ય સમજ્યો કહેવાય. અને વચનની કિંમત સમજાણી છે, ન કે સમજાણી નથી. ગુરુના વચનની કિંમત સમજે એની જ ભક્તિ છે. અને સમજાણા સમજાણું હશે તો જલારામને એને એને પત્નીની માંગણી કરી, સેવા આપો, સેવા કરો તો તથાસ્તુ કે લઈ જાઓ. બોલો, આપણે તોરલની ઇતિહાસ છે કે એના ઘરે સંતો પધાર્યા હતા અને ખાવાનું અન્ન નહોતું. જાડેજો કે મને કોઈ માંગવા કે નહીં આપે, તું ક્યાંકથી લઈ આવવાને જમાડવા માટે એ લેવા જાય છે. તો સધીરાનું જે બન્યું હોય તો સધીરો ગાંડો તો હોય નહીં, પણ કે તારું શરીર અડાણું મૂક ને તો આપું. રાશન આપે છે અને બધાને જમાડી અને હાજે તોરલ કે તું મને મૂકવાલ. વચનથી ભરેલા વિચાર તો કરો, કેવો જેસલ બારવટીયો કેવો એમ. અને એના કારણે અભદ્ર માંગણી કરી, અભદ્ર ન કરે, કરી નહીં હોય, પણ આપણને મગજમાં સમજાય નહીં. એને તરવાનું હશે, એને મુક્તિ જોતી હશે, એવું જ હોય છે. એટલે આવા બધા વચનો ઉપર ભરેલા માણસો હોય છે. હવે મીરાબાઈ રાજપાટ છોડીને પોતાના ગુરુ છોડ્યા નથી અને એણે ભજન કર્યું છે. રૂપાદેવ માલદેની આપણને ખબર છે કે એના ગુરુ દ્વારે આવતા તો અહીંયા અહીંયા આવે કે મેઘવાર સમાજના કોઈ હોય તો એ આવે તો એને મેળ ના આવે, એના રાજા છે એને એમ થાય ને, પણ આને તો એને ભગવાન હતા ને. આના અને રૂપાદેના ગુરુ ભગવાન હતા, એને તો ભગવાન સિવાય કાંઈ હતું નહીં અને ગુરુ સિવાય હાલે એમ નહોતું. જે મીરાબાઈને નહોતું હાલે, માને નહોતું હાલે, એનો સત્સંગ ચાલુ હતો અહીં આવતા. અને એનો પરીક્ષા કરવા માટે બીજી રાણી એને મરાવી નાખવા માટે પણ કર્યું, પણ શું જેને મરાવવાનો હતો એ રહી ગયો અને એનો ભાઈ એમાં કપાઈ ગયો. વિચાર કરો, આ ભગવાન કેટલી રક્ષા કરે. છેલ્લે છેલ્લે એની મોજડી ચોરી ગયા ને તો ભગવાને આકાશમાંથી સોનાની મોજડી હેઠે ઉતારી. આ ભક્તના કામ કરવા માટે ભગવાન ખડે પગે તૈયાર છે, અંદર ને બહાર. અંદર બેઠો નહીં, બહારથી આવે છે. નરસિંહ મહેતાના બાવન કરવા કામ કરવા આવ્યો ને એ બહારથી જ આવ્યો કોકને કોક. આ ઊંડી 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 દેવા કોણ આવ્યો? જીવણ સાહેબને જેલમાંથી ચહેરો કોરીને આપીને જેલમાં છોડવા કોણ આવ્યો? આ બધા ઇતિહાસ તો તમે જુઓ, જેના જેના તમે ઇતિહાસ લ્યો, જેને જેને આ ઇતિહાસના તમે પ્રહલાદને થંભોમાંથી આવીને પણ એને બહારથી આવે ને, એ તો બહારથી આવીને ક્યાં નીકળ્યા?